Dhoran six project પ્રવૃત્તિ બુક, પાના નંબર બ્યાસી, maro project pravruti kary. Project પ્રવૃત્તિનું નામ વેસ્ટમાંથી બેસ્ટ. આપણે કાગળ ડીશનો ઉપયોગ કરી અને વિવિધ વસ્તુઓ બનાવી હતી. વિષય: વધારાની કાગળ ડીશમાંથી વિવિધ નમૂનાઓ બનાવવા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ શરૂ કર્યા તારીખ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ કર્યા તારીખ અથવા દિવસો અથવા તો સમયગાળો. આપણે છવ્વીસ સાત પચીસથી અઠ્યાવીસ સાત પચીસ એમ ત્રણ દિવસ સુધી આ કાર્ય કરેલું હતું, શનિ, રવિ અને સોમ. પ્રોજેક્ટ દરમિયાન ઉપયોગમાં લેવાયેલ સાધન સામગ્રી: નાસ્તાની ડીશ, કાતર, ફેવિકોલ, સ્કેચ પેન. પ્રોજેક્ટમાં સહભાગી વ્યક્તિઓ: ત્રીસ દીકરીઓએ ભાગ લીધેલો. તે દિવસે આપણે ત્રીસ દીકરીઓ હાજર હતી. પ્રોજેક્ટ દરમિયાન શું શું કર્યું? હાલ શાળામાં મોજીલો શનિવાર એટલે કે આનંદદાયી શનિવારના દિવસે વિવિધ પ્રવૃત્તિઓ કરવાની મજા પડે છે. અમારા વર્ગ શિક્ષકે અમને જણાવ્યું કે આપણે નાસ્તાની ડીશમાંથી અલગ અલગ નમૂનાઓ તૈયાર કરીએ. અમને અમારા શિક્ષકે માર્ગદર્શન આપ્યું. અમે બધી દીકરીઓ સાત સાતના જૂથમાં વહેંચાઈ ગયા. શુક્રવારે નક્કી કર્યું કે શનિવારે કઈ કઈ વસ્તુઓ લઈને શાળાએ આવશું, શું શું બનાવશું. આ બધી ચર્ચા પછી શનિવારના દિવસે અમે ગ્રુપ મુજબ વહેંચાઈ ગયા. અમે પેપર ડીશમાંથી ઘુવડ, જોકર, ઈયળ, છુકછુક ગાડી બનાવી. એક સુંદર મજાની ઢીંગલી પણ બનાવી. ત્યારબાદ થોડી કાગળ પ્રવૃત્તિ કરી. વધારાના ચાર્ટ પેપરમાંથી કૂતરો, માછલી અને આખું રેલવે સ્ટેશન પણ તૈયાર કર્યું. પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ કર્યા બાદ શું શું જાણવા મળ્યું? વિદ્યાર્થીઓમાં સર્જનાત્મક કૌશલ્યોનો વિકાસ થયો. વિદ્યાર્થીઓની આંતરિક શક્તિઓની જાણ થઈ. વિદ્યાર્થીઓએ જૂથમાં કાર્ય કર્યું હોવાથી તેમાં સમૂહ ભાવના જોવા મળી. કાગળમાંથી વિવિધ પ્રકારની વસ્તુઓનું નિર્માણ કરી શક્યા. અહીં તમને ખાલી જગ્યા આપી છે, તેમાં તમારે કોઈ વધારાની માહિતી લખવી હોય, ફોટોગ્રાફ ચોંટાડવો હોય કે ડ્રોઈંગ કરવું હોય તે તમે કરી શકો છો.